હવે તડકો નીકળશે, ઝાપટા બંધ થશે તો નવો વરસાદી રાઉન્ડ ક્યારે શરૂ થશે? હવામાન નિષ્ણાતોએ ખાસ આગાહી કરીને જણાવ્યું છે. આવનારા દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાતોએ ખાસ આગાહી કરીને જણાવ્યું છે. આજથી તડકો નીકળશે અને મોટાભાગના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ ઘટી જશે. તો ચાલો જાણીએ વરસાદ અંગે હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો હતો. ધોધમાર વરસાદના પગલે ઘણા ગામડાઓમાં પાણી ભરાઈ જતા વિકટ સ્થિતિ જોવા મળી હતી. આવામાં આવનારા દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાતોએ આગાહી કરીને જણાવ્યું છે. જેમાં તેમણે આજથી તડકો નીકળશે અને મોટાભાગના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ ઘટી જશે તેવી આગાહી કરી છે. તો વરસાદ અંગે શું આગાહી કરી છે તે પણ જાણીએ. હવામાન નિષ્ણાતોએ ખાસ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડ્યા પછી ખેડૂતોને વાવણી કરવાનો મોકો મળ્યો નથી, કેમ કે ઉપરથી ઝાપટા ચાલુ છે એટલે ખેતરમાં જઈ શકાતું નથી. આવામાં આજથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાપટાઓનું દોર થંભી જશે. મોટાભાગના વિસ્તારોમાં તડકો પણ નીકળશે. અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે તે અપવાદ રહેશે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ ઘટી જશે. આવનારા એકાદ દિવસ દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં હળવા અને સામાન્ય મધ્યમ વરસાદ ચાલુ રહેશે. જ્યારે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો એટલે કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, અરવલ્લી અને મહીસાગરમાં હજુ પણ સાંજ સુધી હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહે તેવી શક્યતા છે. બાકી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરફ જોવા મળી શકે છે. આજથી મોટાભાગના વિસ્તારોમાં તડકો જોવા મળશે અને ઝાપટાઓ બંધ થઈ જશે. હાલ વરસાદના નવા રાઉન્ડની કોઈ શક્યતા નથી. હાલ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ આવશે એટલે ગુજરાતના અમુક જિલ્લામાં 9થી 10 જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. જોકે આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય.
દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોને વધુ અસર કરશે. બીજા વિસ્તારોમાં તેની અસર ઓછી જોવા મળશે. અત્યારે જે તડકો નીકળવાનો છે અને ઝાપટા બંધ થવાના છે તેનું પાછળનું કારણ છે કે હવે પવનની ગતિમાં વધારો થવા જઈ રહ્યો છે. આજથી 30થી 35 કલાકની પ્રતિ કલાકની કિલોમીટરની ઝડપે પવન જોવા મળી શકે છે. એટલે પવનની ગતિના કારણે હાઈ લેવલના વાદળો વિખેરવાનું ચાલુ થશે, તેથી તડકો જોવા મળશે. ગુજરાતમાં હાલ વરસાદનું જોર ઘટ્યું છે. હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે અને કયા જિલ્લામાં પડશે ભારે વરસાદ તેના પર ખેડૂતોના અલગ અલગ મંતવ્યો અને જાણવાની જિજ્ઞાસા છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી અનેક વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડ્યો છે. રાજ્યમાં જૂન મહિનાના અંત અને જુલાઈ મહિનાની શરૂઆતમાં ચોમાસાનો વરસાદ થતાં અનેક વિસ્તારોમાં વાવણી થઈ છે અને કેટલાક તાલુકાઓમાં તો અતિ ભારે વરસાદ થતાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. છેલ્લા 2 અઠવાડિયાથી રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. પહેલાં દક્ષિણ ગુજરાત, જે બાદ સૌરાષ્ટ્ર અને પછી ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. જોકે હવે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થશે, એટલે કે ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે તો કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ દક્ષિણ ગુજરાતની આસપાસ એક સિસ્ટમ સર્જાઈ છે અને તેના કારણે હજી એકાદ બે દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની પાસે રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. 1 જૂનથી અત્યાર સુધી ગુજરાતમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, પરંતુ હજી પણ રાજ્યના કેટલાક જિલ્લાઓ એવા છે જ્યાં વરસાદની ઘટ છે. ગુજરાતમાં ક્યારથી વરસાદ ઘટશે તેની વાત કરીએ તો ગુજરાતમાં સતત વરસાદ છતાં 1 જૂનથી 5 જુલાઈ સુધી રાજ્યના 20થી વધુ જિલ્લાઓમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે અને હજી પણ આગામી ત્રણેક દિવસ સુધી વરસાદનું જોર ફરી ઘટવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના 7થી 9 જુલાઈ સુધી વરસાદનું પ્રમાણ ઘટશે તેવી શક્યતા દેખાઈ રહી છે, જેથી ઘણા વિસ્તારોમાં વરસાદ થવાનો બંધ થવાની શક્યતા છે. ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનાની જો વાત કરીએ તો ચોમાસા દરમિયાન સૌથી વધારે વરસાદ પડે છે. જૂન અને સપ્ટેમ્બર મહિનામાં આ બે મહિનાની સરખામણીમાં ઓછો વરસાદ થતો હોય છે. હાલ મોન્સૂન ટ્રફ રેખા ઉત્તરમાં હિમાલયની તળેટીઓમાં હોવાથી ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ ઓછો થઈ રહ્યો છે અને ઉત્તર ભારત અને પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે.
ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શક્યતા છે, પરંતુ સાવ વરસાદ બંધ થાય તેવી શક્યતા નથી. જોર ઘટશે, પરંતુ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. ગુજરાતના કયા જિલ્લામાં હજી પણ ભારે વરસાદ પડશે તેની જો ચર્ચા કરીએ તો હવામાન વિભાગની માહિતી પ્રમાણે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી જશે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ સતત ચાલુ રહે તેવી સંભાવના છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ખેડા, આણંદ, મહેસાણા તેમજ અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં વરસાદનું જોર ઘટવાની સંભાવના છે, છતાં કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે. ગુજરાતમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે? આ ખેડૂતોનો સૌથી મોટો સવાલ છે. રાજ્યમાં છેલ્લા 2 અઠવાડિયામાંથી અનેક વિસ્તારોમાં સારો વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારોમાં હજી વધારે વરસાદ થયો નથી. આ સ્થિતિમાં હવે વરસાદનું જોર ઘટવાની સંભાવના છે. જોકે હવામાન વિભાગના મોડલો અને હવામાનના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે 10 જુલાઈથી ફરી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. 10થી 12 જુલાઈ વચ્ચે ફરી રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ તથા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આ 3-4 દિવસના ગાળા દરમિયાન દક્ષિણ પૂર્વ અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ફરીથી સારો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત હાલની સ્થિતિ પ્રમાણે જો કોઈ ફેરફાર ના થાય તો બંગાળની ખાડીમાં 15 જુલાઈ બાદ એક નવી સિસ્ટમ સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમ ભારતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ લાવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. 17 અને 18 જુલાઈએ મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને 19 અને 22 જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. 3 જુલાઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, વાપી તેમજ તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 4 જુલાઈના રોજ પંચમહાલ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે.
5 જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 6 અને 7 જુલાઈએ સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ મહેર વરસાવવાની શરૂઆત કરી દીધી છે. હાલ વરસાદ દરેક જિલ્લાઓ સારો વરસી રહ્યો છે અને ગ્રહ નક્ષત્ર વરસાદના વર્તારાની એક સારી ગણતરી મુજબ તારીખ 7/7/2024 અને રવિવાર સુધી વરસાદની અપેક્ષા રાખી શકાય છે. તારીખ 8/7/2024 અને સોમવારથી તારીખ 16/7/2024 મંગળવાર સુધી વરસાદ ન વરસે તેવું અનુમાન ગણતરીમાં આવી રહ્યું છે. ત્યારબાદ ફરી વરસાદ વરસે તેવું અનુમાન છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી જ ધીરે ધીરે આભામંડળમાં વાદળ બંધાવવાની શરૂઆત થાય છે. ખેડૂત અને માલધારી પશુપંખી વરસાદની રાહ જોતા હોય છે. જો કે આ વખતે વરસાદ કેરળમાં થંભી ગયો હતો, જ્યાં રોકાણ કર્યા બાદ વરસાદ આગળ વધ્યો હતો. હાલ અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, જેના કારણે કેટલાક જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડરાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજાની તોફાની બેટિંગ થઈ રહી છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ વરસાદ વરસવાનો શરૂ થયો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારીમાં મેઘરાજાએ જમાવટ કરી છે. તો સૌરાષ્ટ્રમાં વરસેલા સાંબેલાધાર વરસાદથી જૂનાગઢનો ઘેડ પંથક પાણી પાણી થઈ ગયો છે. ગુજરાત પર મંડરાઈ રહ્યો છે વિનાશક પૂરનો પ્રકોપ. હાલ જૂનાગઢમાં સ્થિતિ વિકટ બની ગઈ છે. આ સંકટમાંથી ઉગરવા માટે એનડીઆરએફના જવાનો બન્યા છે સંકટમોચક. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજાની તોફાની બેટિંગ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ હવે વરસાદ શરૂ થયો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુસળધાર વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારી મેઘરાજા જમાવટ કરી, તો સૌરાષ્ટ્રમાં પણ સાંબેલાધાર વરસાદ જોવા મળ્યો છે. આજે 23 જિલ્લામાં એલર્ટ. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. મહેસાણાના જોટાણા અને દાહોદના સંજેલીમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ આજે સવારથી સાંજે 6 વાગ્યા સુધી મોટાભાગના વિસ્તારમાં મેઘરાજાએ વિરામ લીધો છે.
જોકે મહેસાણા, જોટાણા અને દાહોદના સંજેલીમાં બપોર બાદ નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. સરદાર સરોવર ડેમ 50%થી વધુ ભરાયો છે, જ્યારે જામનગરનો વાઘાડિયા ડેમ તથા સુરેન્દ્રનગરનો વાંસલ ડેમ 100% એટલે કે સંપૂર્ણ છલકાતા એલર્ટ અપાયું છે. રાજ્યમાં ઝોન વાઇઝ વરસાદની સ્થિતિની વાત કરીએ તો ઝોન કચ્છ ટોટલ એવરેજ 124.1 મીમી, ટોટલ એવરેજ વરસાદની ટકાવારી પ્રમાણે 25.59%. ઉત્તર ગુજરાતમાં 87.57 મીમી અને ટકાવારી પ્રમાણે 12% વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં 100.69 મીમી એટલે કે આ સિઝનનો 12.42% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં 214 એમએમ એટલે કે 29.08% વરસાદ. દક્ષિણ ગુજરાતમાં 305.15 એમએમ એટલે કે 20.45% વરસાદ નોંધાયો છે. સમગ્ર ગુજરાતમાં 172.72 એમએમ એટલે કે સમગ્ર ગુજરાતમાં 19.56% વરસાદ નોંધાયો છે. પાટણમાં મોડી સાંજે વરસાદી ઝાપટું પડ્યું હતું. 4થી 6 દરમિયાન બે તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. આજે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ છે. જોકે સાંજે મહેસાણાના જોટાણામાં 2 કલાકમાં જ 1.5 ઇંચ, જ્યારે દાહોદના સંજેલીમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના 6 તાલુકામાં આજે અડધો ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાયો છે. આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદ આ તમામ જિલ્લામાં આજે યલો એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ગુજરાતમાં કુલ 15 જળાશયોમાં 35.31%, મધ્ય ગુજરાતમાં 17માં 41.59% અને દક્ષિણ ગુજરાતમાં 13માં 31.62%, કચ્છમાં 20માં 21.57%, જ્યારે સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 23%થી વધુ પાણીનો સંગ્રહ થયો છે. આજે 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે રાજ્યમાં આજે દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. પાટણમાં બપોરે વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. પાટણમાં સવારે વરસાદી ઝાપટું આવ્યા બાદ બપોરે પણ વરસાદી ઝાપટું આવ્યું હતું. અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં 5 જળાશયો 60થી 90% છલકાતા એલર્ટ પર છે. રાજ્યના 5 જળાશયો 80%થી 90% છલકાતા એલર્ટ પર છે, જેમાં જૂનાગઢના ઓજત 2, કચ્છના કાલાઘોઘા, મોરબીના ઘોડાધરોઈ, રાજકોટના ભાદર 2 અને સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમને એલર્ટ અપાયું છે.
રાજ્યના કુલ 5 જળાશયો 70%થી 80% વચ્ચે ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે. જેમાં જામનગર જિલ્લાના ફુલઝર 1 અને ફુલઝર કેબી, જૂનાગઢના બાટવામાં ખારો, પોરબંદરના સરન તથા રાજકોટના આજી 2 ડેમનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગરનો વાસલ ડેમ છલકાયો છે. સરદાર સરોવર ડેમ 50%થી વધુ ભરાયો છે. રાજ્યમાં થઈ રહેલા સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 50%થી વધુ જળસંગ્રહ થયો છે. સરદાર સરોવરમાં હાલમાં 1,69,240 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 50.66% જેટલો જળસંગ્રહ થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વાત્રક નદી બે કાંઠે થઈ છે. ગત રાત્રિએ ખાબકેલા ધોધમાર વરસાદના કારણે તેમજ મેઘરાજાના ગ્રામ્ય વિસ્તારોના ધોધમાર વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસ રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ઉનાળા દરમિયાન સુકીઠ ભાસતી નદી બે કાંઠે વહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. બપોરના 12 વાગ્યા સુધીમાં રાજ્યના 24 તાલુકામાં વરસાદ છે. આજે સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં રાજ્યના 30 તાલુકામાં હળવો વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ મહીસાગરના બાલાસિનોરમાં 13 મીમી, મોડાસામાં 9 મીમી તેમજ વડનગરમાં 6 મીમી, પોશીનામાં 6 મીમી, ભરૂચમાં 6 મીમી વરસાદ સહિત અન્ય તાલુકામાં પણ હળવો વરસાદ નોંધાયો છે. રાપર તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. રાપર તાલુકામાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આજે બપોરના 12 વાગ્યાના અરસામાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેના લીધે તાલુકા મથક રાપર શહેરમાં માર્ગો ભીના થઈ પાણી વહી નીકળ્યા હતા. રાપર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો ગઈકાલે સણવા, મોડા, આડેસર, ખાડે, ફતેહગઢ, ગેડીરવ, નંદાસર, કલ્યાણપર સહિતના ગામો તથા હાઈવે પટ્ટીના ગાગોદર, પલાસવા, કાનમેર, ચિત્રોડ સહિતના ગામોમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. તો કેટલાક ગામોમાં એકાદ ઇંચ વરસાદ વરસ્યો હતો. દાહોદ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. દાહોદ જિલ્લામાં ગત મોડી રાત્રે મેઘરાજા મહેરબાન થયા. દિવસભર વાદળછાયું વાતાવરણ રહેતા મધ્યરાત્રે ફતેપુરમાં 52 મીમી, જ્યારે સંજેલીમાં 40 મીમી, જ્યારે ઝાલોદમાં 37 મીમી વરસાદ ખાબક્યો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છથી લઈને મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.